બિહાર વિધાનસભા ચૂંટણીમાં નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ એનડીએને ભવ્ય વિજય મળતા જ આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ છવાયો છે આ જીતની ઉજવણીના ભાગરૂપે ભરૂચ જિલ્લા જંબુસર શહેર સ્થિત ટંકારી ભાગોળ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સમર્થકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા કાર્યકરોએ ઢોલ નગારાના તાલે રામ અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા અને આ જીતને વધાવી લીધી હતી કાર્યકરોએ એકબીજાને મીઠાઈ ખવડાવીને બિહારની જીતનો આનંદ વ્યક્ત કર્યો હતો આ જીતની ખુશીમાં ટંકારી ભાગોળ વિસ્તારમાં જોરદાર ફટાકડા ફોડીને આતશબાજી કરવામાં આવી હતી જેનાથી આખો વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો કાર્યકરોએ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને બિહારના મુખ્યમંત્રી શ્રી નીતીશકુમારના નેતૃત્વ પર વિશ્વાસ વ્યક્ત કરીને હર્ષ અને ઉત્સાહ સાથે આ ઉજવણી કરી હતી બિહારમાં ભાજપના નેતૃત્વ હેઠળ એનડીએની આ જીતને ગુજરાતના કાર્યકરો વિકાસ અને જનતાની વિશ્વાસની જીત ગણાવી મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આજરોજ બિહારમાં ફરી એનડીએ ની સરકારનો ભવ્ય વિજય થયો છે એના માટે જંબુસર તાલુકા તેમજ જંબુસર નગરના સર્વે કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત થઈ ફટાકડા ફોડી અને એકબીજાની મીઠાઈ ખવડાવી અને વિજય ઉત્સવ મનાવી રહ્યા છે આ ભવ્ય વિજય જે થયો છે એમાં સમગ્ર ભારત દેશના સર્વે કાર્યકર્તા બંધુઓને હું જંબુસર તાલુકા તેમજ નગર વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આગામી ઇલેક્શનમાં જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓના ઇલેક્શન થવાના છે એમાં પણ આ જ રીતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો સફાયો થવાનો છે એ પણ આ પરિણામ ઉપરથી નિશ્ચિત થઈ ગયું છે અને અહીંના કાર્યકર્તાઓ જે રીતે મજબૂત હતા તેનાથી પણ હજુ હજુ મજબૂત થઈ અને કટિબદ્ધ થઈ અને ભારતીય જનતા પાર્ટીને અને ભારત માતાને પરમ વૈભવના શિખરે પહોંચાડવા માટે સર્વ એક થઈ નેક થઈ અને પ્રયાસ પ્રયાસ દ્વારા સર્વે મહેનત કરીને ફરી ગુજરાતમાં પણ આ જ રિઝલ્ટ આવે એવી મહેનત બધા કરવાના છે અને એ આવશે જ અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે નરેન્દ્રભાઈ મોદી તેમજ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એનડીએની સરકાર પર અમને દરેક કાર્યકર્તાને પૂરેપૂરો વિશ્વાસ છે અને બધા જેટલા નેરેટિવ ફેલાવતા હતા એ લોકોને પણ આ સણસણ તો જવાબ છે કે ભારતીય જનતા પાર્ટીની સાથે યુવાનો મહિલાઓ ખેડૂતો વેપાર ઉદ્યોગના સર્વે માલિકો બધા જ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એ આના ઉપરથી સાબિત થાય છે અને ભારતીય જનતા પાર્ટીને ને નરેન્દ્ર મોદીજી ને સર્વે સ્વીકાર્યા છે